બાર એસોસિએશનની ચૂંટણીમાં અમે જીત્યા બાદ ઓચિંતાનો સુપ્રીમ કોર્ટમાંથી નિર્ણય એવો કે નવી કોર્ટ સંકુલનું ઓપનિંગ છે. એ બાબતે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે તાત્કાલિક મિટિંગ બોલાવી. એમાં બાર એસોસિએશન તેમજ અન્ય સિનિયર એડવોકેટો અને પ્રમુખ તરીકે હું હતો. મિટિંગ જૂની કોર્ટમાં કોન્ફરન્સ રૂમમાં હતી અને અમે લોકો ત્યાં ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને ત્યાંથી મને તાત્કાલિક બોલાવવામાં આવેલ. ત્યારે હાઈકોર્ટમાંથી લાઈવ મને વાત કરવામાં આવેલ કે પ્રમુખ સાહેબ, શું છે વિગતો? એટલે જનરલી હું 2019-20માં પ્રમુખ હતો ત્યારે માનનીય શ્રી ગોપી મેડમ ડિસ્ટ્રિક્ટ જજ આ કોર્ટ બિલ્ડિંગનું ભૂમિપૂજન અમે કરેલું અને એ ભૂમિપૂજનમાં નકશા માટે અમે હાઈકોર્ટમાં છાયા સાહેબ, વોરા સાહેબ હતા ત્યારે બધા જ નકશા વકીલો માટે કોર્ટમાં કેવી રીતે કોર્ટ બનાવી, બધી ફેસિલિટી માટેનું જે તે સમયે નિર્ણય લેવામાં આવેલ અને 2500 ટેબલ માટેની અમારી માંગણી હતી. એ માંગણી ગોપી મેડમે એવું કીધું કે તમે બહારમાં લિસ્ટ બહાર પાડો કે જે વકીલોને ટેબલ જોતા હોય એ વકીલો પત્ર દ્વારા બાર એસોસિએશનને મોકલે. એટલે હાઈકોર્ટ તેમજ બાર એસોસિએશન દ્વારા જે સૂચના આપવામાં આવેલી એ મુજબ અમે પત્ર બહાર પાડ્યો તો 2100 વકીલોની અરજી આવી, એટલે અમે 2500 વકીલોની જગ્યા માગેલી. હું આપને માત્ર આ એક ટેબલનો અત્યારે ઇસ્યુ કહું છું, બાકી તો અનેક વસ્તુઓ હજી કોર્ટમાં અસુવિધા છે. એ તો એનું 14 પાનાનું લિસ્ટ છે આખું અને એ હાઈકોર્ટમાં અને અમારા ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને અમે આપેલ જ છે. જ્યારે
કેટલા ટેબલની માંગ છે અત્યારે?
અમારી ટોટલ માંગ હતી 2500 ટેબલની. એની બદલે અમારી પાસે ફોર્મ આવ્યા 1184. એટલે અમે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને આ વાત કરેલી, એટલે એમને એવું કીધું કે પહેલાં તમે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ચાલુ કરાવો અને એનો આખો મેપ બનાવીને અમને આપજો. એટલે અમે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એકદમ વ્યવસ્થિત, પહેલાં જે સિનિયર વકીલો હતા એ બધાને વ્યવસ્થિત રીતે ગ્રાઉન્ડ ફ્લોરમાં જગ્યા ફાળવી દીધી. ત્યારબાદ ઉપરના બીજા 824, એટલે કે નીચે માત્ર 362 વકીલ સમાવેશ થઈ શકેલ. એટલા માટે અમે ફર્સ્ટ ફ્લોરની મંજૂરી માગેલ. સાહેબે અમને, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે એવું કીધેલ કે અમે ચાર જજ સાહેબની કમિટી બનાવેલ છે, એ તમારી ટેબલ કમિટીમાં મેન રહેશે. એટલે અમે કીધું ઓકે સાહેબ. એટલે ફર્સ્ટ ફ્લોરની અમે લેખિતમાં માંગણી કરતા છેલ્લા 15 દિવસ ત્યાં અમે વારંવાર રજૂઆત કરવા જઈ, આજે આપી, કાલે આપી, એમ કરી કરીને ગયા વીકમાં છેલ્લે લગભગ 1:30 વાગે, તારીખ તો મને યાદ નથી, 1:30 વાગે એવું જે ડિસ્ટ્રિક્ટ જજની જે કમિટી હતી એમણે એવું જણાવેલ કે અમને આજે હા કે નાનો જવાબ આપશું. 1:30 વાગ્યાથી અમે 7 વાગ્યા સુધી ત્યાં રાહ જોઈ પણ કોઈ જવાબ આવેલ નહીં. ત્યારે રાજકોટ બાર એસોસિએશન અને અન્ય